સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે, ત્યારે જોઈએ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના પેથાપુર ગામે મકાનમાં ભયાનક બ્લાસ્ટ થયો હતો. હિંમતનગર તાલુકાના પેથાપુર ગામે અચાનક એક મકાનમાં ભયાનક બ્લાસ્ટ થતાં આખા ગામમાં દહેશતનો માહોલ ફેલાયો હતો. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે આસપાસના વિસ્તાર સુધી અવાજ સંભળાયો હતો. ગામ લોકો ઘરેથી બહાર દોડી આવ્યા હતા. ગામમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બ્લાસ્ટની જાણ થતાં જ પોલીસ અને એફએસએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તબક્કે બ્લાસ્ટનું કારણ સ્પષ્ટ થયું નથી. તપાસ અધિકારીઓ દ્વારા મકાનની અંદરના અવશેષો એકત્ર કરી તપાસ હાથ ધરી છે. એક યુવકને ઈજાઓ થતાં હિંમતનગર હોસ્પિટલ સિવિલ ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. મકાનને મોટા પાયે નુકસાન થયું હોવાનું બહાર આવ્યું છે. ત્યારે વધુ વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલા પેથાપુર ગામે એક મકાનમાં અચાનક ભયાનક બ્લાસ્ટ થયો હતો. હિંમતનગર તાલુકાના પેથાપુર ગામે મકાનમાં ભયાનક બ્લાસ્ટ થયો હતો અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. હિંમતનગર તાલુકાના પેથાપુર ગામે અચાનક એક મકાનમાં ભયાનક બ્લાસ્ટ થતાં આખા ગામમાં દહેશતનો માહોલ ફેલાયો હતો. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે આસપાસના વિસ્તાર સુધી અવાજ સંભળાયો હતો. લોકો ઊંઘમાંથી જાગી ગયા હતા. વહેલી સવારે થયેલા બ્લાસ્ટને લઈને લોકો ઊંઘમાંથી જાગી જઈ અને ઘટના સ્થળે ટોળે ટોળા ઉમટ્યા હતા. ગામ લોકો ઘરેથી બહાર દોડી આવ્યા હતા. ગામમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બ્લાસ્ટની જાણ થતાની જ સાથે પોલીસ અને એફએસએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તબક્કે બ્લાસ્ટનું કારણ સ્પષ્ટ થયું નથી. તપાસ અધિકારીઓ દ્વારા મકાનની અંદરના અવશેષો એકત્ર કરી હાલ તો તપાસ શરૂ કરી છે. એક યુવકને ઈજાઓ.
વહેલા ઉઠીને ચા બનાવવા ગયો. ચા બનાવતા લાઇટરની સ્વિચ પાડી એવો જ બ્લાસ્ટ થયો છે અને મારા ઘરમાં હું પોતે દાઝી ગયો. બધા જાગીને બધા ભેગા થઈ ગયા. મારા ઘરનું ઘણું બધું નુકસાન થયેલું છે. આખું ઘરનું ઉપરની છત ને બધું તૂટી ગયેલું છે. આમાં કઈ રીતનું થયું એ મને પોતે જ ખબર નહીં. ગેસના કારણે જ થયેલું છે.
સરકાર પાસે.
સરકાર હવે મને લાખોનું નુકસાન છે, સરકાર જે સહાય આપે એ.
અમદાવાદમાં હતો. અમદાવાદમાં સાત વાગે ફોન આવ્યો કે તમારા ઘરમાં બ્લાસ્ટ થયો છે, બ્લાસ્ટ થયાના કારણે તમારે ભારે નુકસાન થયું છે.
એટલે મને ત્યાંથી મેં વિડીયો કોલ જોયો. વિડીયો કોલમાં જોયું તો આખા બધા બારી બારણા, દિવાલો બધું તૂટીને અને ભસ્મ થઈ ગયું છે. જોયું આવ્યો મેં અત્યારે હાલ ઘરે લગભગ સાડા દસ વાગે, સાડા દસ ઘરે ઘરે આવ્યો. ઘરે આવીને જોયું તો એક બી બારણું, એક બી દીવા દિવાલના તિરાડો પડી ગઈ છે. દરેક દરેક બારી બારણા આખા ઘરના બધા તૂટીને બહાર ફેંકાઈ ગયા છે. એ જોયું તો ભારે નુકસાન થયું છે. કોઈ જાનહાનિમાં મારા કાકાના છોકરાને વધારે પૂરતો દાઝી અને અત્યારે સિવિલમાં દાખલ કરવામાં આવ્યો છે.
આપનું
સવારે વહેલા આ બનાવ બની ગયો હતો. બધા ઊંઘેલા હતા અને આ બધું બન્યું હતું. મોટા ભાઈને થોડું તકલીફ પડી, બળી ગયા છે, એમને સિવિલમાં દાખલ કર્યા હતા. બરોબર, તે એમને અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ જ છે. અને બીજું ઘરમાં બહુ નુકસાન થઈ ગયું છે.
કેટલા સમય બનાવ બન્યો?
આ સવારે સાત વાગ્યાની આસપાસ સમયે બના બનાવ બન્યો હતો.
છ સાડા સાતની વચ્ચે બન્યું.
નુકસાન કેટલું?
નુકસાન તો ખાસું બની ગયું છે.
બે મકાનમાં બધું
બે મકાનનું નુકસાન છે.
કશું રહ્યું જ નથી.
કશું રહ્યું જ નહીં એમ ઘરમાં.
બારી બારના દરવાજા બધું તૂટી ગયું.
એકે બારણું નહીં રહ્યું, નહીં બારી રહી.
પંખા પંખા બંખા
ધાબાનો ધાબુ લીક થઈ ગયું,
આખો ધાબાને અસર કરી છે અને બધી રીતની તકલીફ થઈ છે.
બારે બારણા બધા તૂટી ગયા.
બધા તૂટી ગયા.
એસી બેસી એસી.
આપણું.